વિનંતી કરું વિમલભાઈ જેઠવા, સર્વેયર, નગરપાલિકા ગોંડલ, શ્રી મનીષભાઈ ચંદેરિયા ગોંડલ નગરપાલિકાનું સ્વાગત અને અભિવાદન કરે. આ તકને પણ આપણે જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. ખૂબ જ સુંદર. એવા જ આપણા માનવતા મહેમાન પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ખાતર એમનું સ્વાગત અને અભિવાદન કરે. ગોંડલ નગરપાલિકાના પ્રમુખ હિનાબેન ભરતભાઈ ઢોલરિયા એમનું સ્વાગત કોમલબેન કરી રહ્યા છે. આપણે જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. અને આપણા સૌના માનીતા અને જાણીતા એવા સંયોજક શ્રી પોરબંદર લોકસભા વિસ્તાર શ્રી પ્રફુલભાઈ ટોળિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. નાયબ મામલતદાર મનીષભાઈ જોશી સાહેબને વિનંતી કરું કે એનું સ્વાગત અને અભિવાદન કરે. શ્રી પ્રફુલભાઈ ટોળિયા રાજકોટ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પણ છે. જોરદાર તાલીથી વધાવીએ આપણે. આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત રાજકોટ એમના ચેરમેન શ્રી લીનાબેન બટુકભાઈ ઠુમ્મર આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું વિનંતી કરું નાયબ મામલતદાર ડિમ્પલબેન નૈયા, મામલતદાર કચેરી ગ્રામ્ય ગોંડલ, ડિમ્પલબેન ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત રાજકોટ લીનાબેનનું સ્વાગત અને અભિવાદન કરે. આ તકને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. એવા જ આપણા માનવતા મહેમાન આપણે વચ્ચે ઉપસ્થિત છે એવા ગોંડલ નગરપાલિકાના ઉપપ્રમુખ કાંતાબેન જયંતિભાઈ સાટોડિયા ઉપસ્થિત છે. હું વિનંતી કરું શહેર ભાજપ મહિલા મોરચો એમના પ્રમુખ દક્ષાબેન દુધાત્રા એમનું સ્વાગત અને એવા જ આપણી વચ્ચે ઉપસ્થિત માનવતા મહેમાન બાળ કલ્યાણ સમિતિ રાજકોટ રીનાબેન ભોજાણી ઉપસ્થિત છે. એમનું સ્વાગત અને અભિવાદન માટે રસીલાબેન દયાણી, મામલતદાર શ્રી ગોંડલ તાલુકા રાહુલકુમાર ડોડિયા સાહેબ ઉપસ્થિત છે. આશુતોષ મહેતાને વિનંતી કરું. આશુતોષભાઈ મહેતાને વિનંતી કરું કે સ્વામી મહારાજની. ખૂબ સરસ. દીપ પ્રાગટ્ય બાદ લાભાર્થી પ્રતિભાવ સાફલ્ય ગાથા કે જેમને સરકારશ્રીની આ સુંદર મજાની યોજનાનો લાભ મળ્યો છે એવા લાભાર્થી સાફલ્ય ગાથાના ઝાલા શક્તિભાઈ માધાભાઈ એમને હું વિનંતી કરું કે આપના મંતવ્ય રજૂ કરે.
નમસ્કાર બધાને, અહીંયા ઉપસ્થિત પદાધિકારીઓ, સાહેબો અને હપ્તો 30,000, બીજો હપ્તો 80,000 અને ત્રીજો હપ્તો 10,000, એમ બોલીને 1,20,000 રૂપિયા મને આવી ગયા. તે ઉપરાંત બાથરૂમના 5,000, શૌચાલયના 12,000 અને નરેગામાં 21,000 રૂપિયો લોકો આવે છે. એ બદલ હું તાલુકાના સાહેબોને, ગામ વિકાસ સ્ટાફ, ટીડીઓ સાહેબ અને સરકારને ખૂબ ખૂબ આભાર માનું છું.
જોરદાર તાલીથી વધાવીએ. ખૂબ જ સુંદર નાના મેલકાના ઝાલા શક્તિભાઈએ પોતાના મંતવ્ય રજૂ કર્યા અને એવા જ
માટે બહાર જવું પડતું હોય, એ દીકરીને, એ બહેનને એની શું વ્યથા છે, એને કેટલી શરમજનક થતું હોય છે, ત્યારે આપણા દેશના વડાપ્રધાન આવો પણ નાનો એવો સંકલ્પ અને વિચાર કરી અને એક પણ બેન દીકરી જેટલા બહાર જતા હોય એમની પણ આબરૂ બચાવવાનો પ્રયત્ન કરતા હોય આવા નરેન્દ્રભાઈને, ભાઈ તેમજ એવી રીતે આપણા લોકલાડીલા આપણા સાંસદના પ્રતિનિધિ ડોક્ટર નૈમિષભાઈ, એવા જિલ્લાના પ્રમુખ અને આપણા સૌના રાહબર
એ આપણા માટે આશીર્વાદ રૂપ મૂર્તિ છે. આજે આપણે જે જગ્યામાંથી મળ્યા છીએ એ વિશેષ નહીં કહેતા સ્વામિનારાયણ ભગવાન જે થઈ ગયા છે એમના પટાંગણમાં મળ્યા છીએ. તો મને બે શબ્દ કહેવા માટેનું મન થાય કે જ્યારે ઘરથી આપણે મંદિર પાસે નીકળીએ, મંદિર માટે આવીએ, મંદિર દર્શન કરવા માટે આવીએ, સંત મિલન કો જાણીએ માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરે કોટી અગ્નિ સમાન. ઘરેથી સ્વામિનારાયણ મંદિર સુધી પણ આવતી પેઢી, આવનાર પેઢીને ઝૂંપડાના જો દર્શન કરવા હશે તો માત્ર પોસ્ટરમાં ને ફોટામાં રહેશે.
સાંસદ રમેશભાઈ ધડુક, આ બે પદાધિકારીઓ આપણને એવા મળ્યા છે કે આ ગોંડલ વિધાનસભાને હું નથી માનતો કે ક્યાંય નાની એવી ક્ષતિ પણ આવવા દેતા હોય. રાત દિવસ પોતે મહેનત કદાચ કરી છે, અથાગ પ્રયત્નો કર્યા છે. ગોંડલથી માંડીને ગાંધીનગર સુધી, ગોંડલથી માંડીને દિલ્હી સુધીના પ્રવાસો કરી સતત પ્રયત્ન કરી, સતત અથાગ પ્રયત્ન.